Saurashtra ni rasdharની એક વાત છે અને વાર્તાનું શીર્ષક છે કાઠિયાણીની કટારી. કારતક મહિનાને એક દિવસે બપોર નમતા હતા. પાંચાળના ડુંગરા વીંધી ને એક વેલડું ચાલ્યું આવતું હતું. બે પડખે બે ભાલાળા વોળાવ્યા પોતાની ઘોડીઓને ખેલવતા આવતા હતા. આરસ પહાડના પોઠિયા જેવા ધોળા ને ધીંગા બે વાગોળિયા બળદ એવા વેગમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભણી અને જાતા હોય એવું કડાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘરમાં રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકાર સાદ પુરાવતા હતા અને વેલડાના પૈડામાં પરોવેલી પાંદડીઓ પણ રૂમઝૂમ રૂમઝૂમ થાતી હતી. ડુંગરના ગળામાંથી સામા પડછંદા ઉઠી અને ત્રણેય સૂરની જમાવટમાં ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ એ રણઝણાટના ધીરા ધીરા મોજા વગડાના સુસવતા પવનની લહેરો ઉપર હિલોરે ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હરીભરી ઝૂલોમાંથી અને બળદના શીંગ ઉપર સજેલી ખોભાડોમાંથી નાનકડા આભલા જાણે સૂરજના કિરણોની સામે સનકારા કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાણીના રળિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડામાં બેસી ને પોતાના મૈયરમાંથી સાસરે આણું વળી અને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢી ને કાઠિયાણી ગાડા ખેડૂને ટોકા કરતી કે ભાઈ, હાય કે રાય મારા વીરા, ઝટ વાળું ટાણે પોગી જઈએ. કાઠિયાણીને આજ રાતે પહોંચી ને એના રંગભીના કંથની પથારી કરવાના કોડ હતા. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતી ચોર વેલડી પાંચાળના સીમાડા વળોટી ને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાતા લોહીની શેરડો વછૂટતી હતી. વટેમાર્ગુઓના લાંબા લાંબા પડછાયા માથા વગરના ખવીસ જેવા વાંસે દોડતા હોય તેવા લાગતા હતા. લોહિયાળું મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નાહવા ઉતરતા હતા. કેળાને કાંઠે એક ખેતર હતું. તેમાં એક આદમી ભેંસો ચારે છે. વેલડું જોતા જ એ આદમીએ પોતાની ભેંસો રેઢી મૂકી અને દોટ દીધી, પણ રીડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડાને આંબ્યો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો.